સોમનાથ દાદાના દર્શન કરી રાજ્યના સૌ નાગરિકોની સુખાકારી, શાંતિ, સલામતી બની રહે.
લોકોમાં ખૂબ ઉત્સાહ પણ છે. આપણી હિન્દુ ધર્મ, પ્રાચીન સંસ્કૃતિ અને મહાશિવરાત્રિ પણ આ વખતે લોકો ખૂબ ઉત્સાહથી મનાવી રહ્યા છે, શ્રદ્ધાથી મનાવી રહ્યા છે.
શિવરાત્રી છે આજે બહુ પવિત્ર દિવસ છે, જે ભારતનો સૌથી પ્રાચીન અને બધા મંદિરોમાં પ્રથમ માનવામાં આવે છે. જે શિવના બાર જ્યોતિર્લિંગમાં છે એમાં પ્રથમ નંબર આપવામાં આવ્યો છે. તો આજનો દિવસ બહુ જ પવિત્ર છે.
પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ સાનિધ્યમાં આજે મહાશિવરાત્રિના પાવન અવસરે વહેલી સવારથી જ ભક્તો મોટી સંખ્યામાં દર્શન કરવા ઉમટી પડ્યા. સમગ્ર મંદિર પરિસર હર હર મહાદેવ અને જય સોમનાથના નાદથી ગુંજી ઉઠ્યો. ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi તેમજ પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ પરિવાર સાથે સોમનાથ મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી. વધુ વિગતે જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું યશસ્વી. અલગ અલગ રાજ્યોમાંથી પણ વહેલી સવારથી જ ભક્તો આરતીનો લાભ લેવા ઉમટી પડ્યા, તો ઘણા શ્રદ્ધાળુઓ પ્રથમ વખત સોમનાથ મહાદેવના દર્શન કરવા પહોંચ્યા. ત્યારે ખાસ કરીને મહાશિવરાત્રિના દિવસે દર્શન કરી ધન્યતા અનુભવી ભક્તો પોતાને નસીબદાર ગણાવતા પણ જોવા મળ્યા. આ સિવાય ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi સોમનાથ મહાદેવના દર્શન કરવા પહોંચ્યા અને તેઓએ રાજ્યના નાગરિકોની સુખાકારી માટે પ્રાર્થના કરી. ત્યારે સાંભળીએ તેઓએ શું કહ્યું.
ગુજરાતના સૌ નાગરિકોને શિવરાત્રિની ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે સોમનાથ દાદાના દર્શન કરી રાજ્યના સૌ નાગરિકોની સુખાકારી, શાંતિ, સલામતી બની રહે તેવી પ્રાર્થના કરી પૂજા અર્ચના કરવાનો અવસર મળ્યો. આ પ્રથમ જ્યોતિર્લિંગ આપણા સોમનાથ દાદાના દર્શનાર્થે આજે લાખો ભક્તો દેશભરમાંથી પધારી રહ્યા હોય છે, ત્યારે ખાસ કરીને આદરણીય મુખ્યમંત્રી શ્રીના માર્ગદર્શનમાં gujarat એસટી દ્વારા વિવિધ સ્થળોથી વધારાની બસો મૂકવામાં આવી છે અને પહેલીવાર ત્રણ દિવસનો શિવરાત્રિ મહોત્સવ સોમનાથ ખાતે ઉજવવામાં આવી રહ્યો છે. ખૂબ મોટી સંખ્યામાં બહારથી લોકો આ ઉત્સવમાં જોડાઈ રહ્યા છે. દેશભરના અનેક કલાકારો આ ઉત્સવમાં ભાગ લઈ રહ્યા છે. સોમનાથ દાદાની અસીમ કૃપાથી રાજ્યનું ઉત્તરોત્તર પ્રગતિ થાય તેવી પૂજાને અર્ચના કરવાનો આજે અવસર મળ્યો.
સમગ્ર મંદિર પરિસર જય સોમનાથ, હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું હતું. મહાદેવની પૂજા કરી વિશ્વ કલ્યાણની પ્રાર્થના કરવામાં આવી તેમજ વિશેષ શૃંગાર પણ કરવામાં આવ્યો. આ સિવાય આખા દિવસમાં અલગ અલગ પૂજા અર્ચના કરવામાં આવશે તેમજ દર્શનાર્થીઓ માટે પણ સતત બેતાલીસ કલાક સુધી મંદિર પરિસર ખુલ્લું રહેશે. ત્યારે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ સોમનાથ મહાદેવના દર્શન કરવા પહોંચ્યા, ત્યારે તેઓએ પરિવાર સાથે દાદાના દર્શન કરીને વિશ્વ કલ્યાણની પ્રાર્થના કરી અને રાજ્યના નાગરિકોની સુખાકારી માટે પણ પ્રાર્થના કરી. ત્યારે સાંભળીએ તેઓએ શું કહ્યું.
શિવરાત્રીનો પવિત્ર દિવસ છે આજે. દેશભરમાં સનાતન ધર્મ અને એની ખૂબ કુંભને કારણે લોકોમાં ખૂબ ઉત્સાહ પણ છે. આપણી હિન્દુ ધર્મ, પ્રાચીન સંસ્કૃતિ અને મહાશિવરાત્રિ પણ આ વખતે લોકો ખૂબ ઉત્સાહથી મનાવી રહ્યા છે, શ્રદ્ધાથી મનાવી રહ્યા છે. અને આપણે ત્યાં મહાશિવરાત્રિ એટલે ગુજરાતમાં સોમનાથમાં મહાપૂજા અને ભવનાથમાં જે આપણે રાત્રે ત્યાં સરઘસ નીકળે છે અને પછી દામોદર કુંડમાં સ્નાન થાય છે, આનું વર્ષોથી મહત્ત્વ છે. અને સાથે સાથે શિવરાત્રિની પરિક્રમા ગિરનારની, એનું પણ બહુ મોટું મહત્ત્વ છે, એટલે એનો પણ ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી છે. કુંભને કારણે વાતાવરણ ખૂબ બન્યું છે, એટલે આજે પણ ખૂબ ભાવિકો, શ્રદ્ધાળુઓ અહીંયા દર્શન કરવા આવ્યા છે. દર વખતે અમે લોકો પણ મહાશિવરાત્રિમાં ધજા ચડાવવા અને પૂજા કરવા માટે આવીએ છીએ. આજે ભગવાન શંકરની પૂજા કરીને, મહાદેવની પૂજા કરી અને બધાનું કલ્યાણ કરે અને ભારત વિકસિત રાષ્ટ્ર તરીકે આગળ વધે એવી પ્રાર્થના કરવાના છે.
મહાશિવરાત્રિના પાવન પર્વ પર પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના કપાટ વહેલી સવારે ચાર વાગે ભક્તો માટે ખોલવામાં આવ્યા હતા. મંદિરના દ્વાર ખુલતાની સાથે જ ભક્તો મોટી સંખ્યામાં સોમનાથ મહાદેવના મંદિરમાં ઉમટી પડ્યા હતા. ત્યારે ત્યાં પહોંચેલા ભક્ત સાથે વાત કરતા તેઓએ શું કહ્યું તે સાંભળીએ.
શિવરાત્રિ છે આજે બહુ પવિત્ર દિવસ છે, જે ભારતનો સૌથી પ્રાચીન અને બધા મંદિરોમાં પ્રથમ માનવામાં આવે છે. જે શિવના બાર જ્યોતિર્લિંગમાં છે એમાં પ્રથમ નંબર આપવામાં આવ્યો છે. તો આજનો દિવસ બહુ જ પવિત્ર છે. બસ એ જ કે માંગવાનું તો છે નહીં, બટ હા, એનું કામ અમે વધારે કરી શકીએ એવી જ પ્રાર્થના કરી છે. ફીલ એવું થાય છે કે મતલબ આ જે ભક્તો છે એની ભીડ બહુ જ છે અને બધા બહુ જ શ્રદ્ધાથી અહીંયા આવેલા છે, બધા બહુ જ દૂર દૂરથી અહીંયા આવેલા છે.
આવી જ અવનવી અપડેટ્સ માટે જોડાયેલા રહો Vibes of India સાથે. આભાર.